વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશનની ગેરંટીરૂપ વીબીજી રામજી યોજનાના અમલ અને તેના લાભોની માહિતી આપવા માટે આજે કમલમ રાજપીપળા ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. આ પત્રકાર પરિષદમાં રાજ્ય સરકારના મંત્રી ઈશ્વરસિંહ પટેલ, ભરૂચના સાંસદ મનસુખ વસાવા તેમજ ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખ, જિલ્લા પ્રમુખ નીલ રાવ, જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવી, પૂર્વ પ્રમુખ અને સહકારી આગેવાન ઘનશ્યામભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શબ્દશરણભાઈ તડવી, હર્ષદભાઈ વસાવા, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ પાર્યસાબેન વસાવા, મહામંત્રી વિક્રમ તડવી અને બીજેપી હોદ્દેદારો ખાસ હાજર રહ્યા હતા. પત્રકારોને સંબોધતા મહેમાનોએ જણાવ્યું હતું કે વીબીજી રામજી યોજના હેઠળ રાજ્યના ગ્રામ્ય તથા શહેરી વિસ્તારોમાં રોજગાર અને આજીવિકાના નવા અવસરો સર્જાશે અને ગરીબ, શ્રમિક, ખેડૂત તેમજ યુવાનોને સીધો લાભ મળશે. મંત્રી ઈશ્વરસિંહ પટેલનું વીબીજી રામજી યોજના વિશે શું કહેવું છે, સાંભળો.
નામથી જે યોજના ચાલતી હતી એના અંદર માત્ર માટીકામ, તળાવ ઊંડા કરવાની કામગીરી અને રસ્તા માટેની મજૂરી વર્ક માટેનું કામ હતું. પરંતુ 20 વર્ષ થયા, સ્વાભાવિક છે કે યોજનાઓને કઈ રીતના કરી શકાય. એ જોઈએ છે કે જે તે વખતે 2011-12ની વાત કરતા ત્યારે 25.7% ગરીબી હતી. આજે 2022-23ની વાત કરીએ ત્યારે 4.86% ગરીબી હેઠળ આજે લોકો છે. ત્યારે જે રીતે લોકોને સ્કિલ દ્વારા કામ મળે, પોતે એક સાહસિકતાથી પોતાને આર્થિક રીતે પગભર થાય એ માટે આ અધિનિયમમાં લેવામાં આવ્યું છે. જે સ્વસહાય જૂથની બહેનો છે એને પણ રોજગારી તો મળે, પરંતુ સાથે સાથે કામગીરીમાં હાટ બજાર હોય, આ અનેકવિધ કામગીરી એમના થકી એમને રોજગારી મળે, માત્ર મજૂરી નહીં પરંતુ એનું સ્કિલ પણ વધે અને એ સાહસિક ઉદ્યોગ સાહસિક તરીકે એ પોતે આગળ વધે. આવનાર જ્યારે 2047માં જ્યારે 100 વર્ષ પૂરા થવા જઈ રહ્યા ત્યારે પ્રધાનમંત્રીશ્રીનું સપનું છે કે આપણા દીકરા દીકરીઓ તમામ લોકો આર્થિક રીતે પગભર બને અને આ અધિનિયમની અંદર પણ આ રીતે જોગવાઈ કરવામાં આવી ત્યારે આવનાર દિવસોમાં આનાથી પણ અનેકવિધ આ વીબીજી રામજી અંતર્ગત લાભ થવાનો છે. ત્યારે જે સાચી વિગત છે એ લોકો સુધી પહોંચે અને.